અને જે આપણા ખેડૂતો પર અત્યાચાર થયો છે એનો બદલો આપણે બે માં મિત્રો લોકશાહી ના ડબે બંધારણીય અધિકાર મુજબ એ મિત્રો લેવાનો છે અને બે માં આપણી જ્યારે સરકાર બનશે ત્યારે આજે પણ આપણા ખેડૂતો પર એક એક દંડ મિત્રો અત્યાચાર થયો છે એનો સો આપણે પ્રત્યાદાન આપણે મિત્રો બદલો લેવાનો છે અને ખેડૂતો એનો જવાબ આપણે સારી રીતે આપણો આજે દિવાળીનો પવિત્ર તહેવાર છે આપણા ભારત દેશમાં આટલી વિશાળ સંખ્યામાં દિવાળી ઉજવતા હોવા જોઈતા હતા ઉત્સાહ મનાવતા હોવા જોઈતા હતા પરિવાર સાથે ખુશ થતા હોવા જોઈતા હતા પરંતુ આટલા બધા માણસો પોતાના પરિવારને છોડીને આ મોટાદની અદાલતના લેલે ઊભા છે દોસ્તો કડદો કરનારાઓ અત્યારે એમના બાળબચ્ચા સાથે ફટાકડા ફોડે છે કડદાના પૈસાથી કરી દેલા ફટાકડા ફોડે છે કડદો કરાવનારાઓ કડદાના પૈસાથી મીઠાઈ ખાય છે અને કડદાનો વિરોધ કરનારા નિર્દોષ ખેડૂતો અત્યારે જેલમાં જાય છે આ દિવાળીના દિવસે એટલે કેટલી ક્રૂર અને કેટલી ગંભીર ખરાબ બાબત ગણાયા બુટલેગરો ને ખુશી થી દિવાળી મનાવવા દેવા બદલ ગુજરાત આખામાં ડ્રગ્સ વેચનારાઓ પોતાના બાળબા સાથે અત્યારે દિવાળી મનાવી રહ્યા છે આજે આ દિવાળીનો દિવસ છે ગુજરાત ના વ્યાજ હિંચકે હિચકતા હિંચકતા પરિવાર સાથે તહેવાર મનાવી રહ્યા છે રોડ રસ્તાના નબળા કામો કરી કટકી કરનારા ટેન્ડર માફિયાઓ પોતાના પરિવાર સાથે ખુશી ખુશી બેઠા છે હપ્તા ઉઘરાવનારાઓ તોડ કરનારાઓ કટકી કરનારાઓ બધા જ પોતાના પરિવાર સાથે ખુશી ખુશીથી દિવાળી મનાવી રહ્યા છે પણ ગુજરાતના ખેડૂતો માટે લડાઈ લડનારાઓ અત્યારે અહીંથી જેલમાં ગયા એ બતાવે છે કે કેટલું કાડકે શાસન ગુજરાતની અંદર છે આ સમયે બુટલેગર જેલમાં હોવા જોઈએ માફિયા જેલમાં હોવા જોઈએ આ સમયે ગુન્ડાઓ જેલમાં હોવા જોઈએ એના બદલે ખેડૂતો જેલમાં જઈ રહ્યા છે એટલે મને એમ લાગે છે કે આ દિવાળી દિવાળી નથી અંધકાર છે આ અંધકારને દૂર કરવા માટે ગુજરાત ભરના અનેક લોકોએ જાગવું પડશે પોતાના આત્માને જગાડવો પડશે કે શું આ વ્યાજબી છે પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા રાજુભાઈ બોરખતરીયા અને બીજા ચોરાશી કરતા પણ વધુ આગેવાનો આમ આદમી પાર્ટીના આગેવાનો ખેડૂતોના આગેવાનો સામાન્ય પરિવારના લોકો આ બધા અત્યારે અહીંયા બોટાદ અદાલતેથી એમને પોલીસની ગાડીમાં બેસાડ્યા દિવાળીના દિવસે જેલમાં લઈ જવામાં આવ્યા જેલની દિવાલોમાં એ દમ નથી કે પ્રવીણભાઈ કે રાજુભાઈને આજીવન અંદર રાખી શકે એ અમે જાણીએ છીએ જેલના લોઢાના સળિયાના લોઢામાં એ તાકાત નથી કે ઈરાદાઓ રાજુભાઈના પ્રવીણભાઈના ઈરાદાઓને તોડી શકે શકે પોલીસના એ દમ નથી કે ક્રાંતિને આવતી રોકી અને ભાજપની હલકટ ઇરાદાઓ સત્તામાં એ પ્રવીણભાઈ નથી કે અમારી જેવા યુવાનોને ઊભા રાખી શકે રોકી શકે અમે લડશું આ દેશનો આઝાદીનો ઇતિહાસ એવું કહે છે કે લાઠી અને દંડાના ડરથી આઝાદી રોકવાની કોશિશ અંગ્રેજોએ કરી પણ દંડાના દમથી બંદૂકના નાળચાના દમથી આઝાદી રોકાઈ નથી તો આ ખેડૂતો માટેની લડાઈ પણ રોકાશે નહીં તમારે જે મુશ્કેલીઓ વેઠવી પડશે એ વેઠશું પીડાઓ વેઠશું અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને ખૂબ બળ આપે મનોબળ આપે અમારા પરિવારને એવું બળ આપે કે અમે આ બધું વેઠી શકીએ સહન કરી શકીએ જીરવી શકીએ નવા વર્ષમાં એટલી જ પ્રાર્થના છે કે આ ભાજપની હલકટ સરકારના દમનને જીરવી શકીએ અને એ પછી અમે લડી શકીએ એવું બળ અમને ભગવાન નવા વર્ષમાં આપે અમારે સુખ શાંતિ સમૃદ્ધિ નથી જો તો અમારે બળ જોઈએ છે બાંધવા માટે અમારે સંઘર્ષ કરવા માટેની હિંમત જોઈએ છે અને હું આજના દિવસે ગુજરાત ભરના સૌ ખેડૂતો સૌ આગેવાનો અલગ અલગ જ્ઞાતિના બધા જ લોકોને વિનંતી કરું છું કે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આ રાજુભાઈ કરપડા પ્રવીણ રામ આ તો હિન્દુ છે હિન્દુના દીકરા છે એમના બાળકો હિન્દુ છે એમની પત્ની હિન્દુ એમના માં હિન્દુ છે હિન્દુ મુસલમાન નામે રાજનીતિ કરનારા ભાજપના કડદાઓને શરમ આવી કે નાના એવા હિન્દુ બાળક પાસેથી એનો બાપ દિવાળી ઉપર છીનવી લીધો તો કયા મોઢે હિન્દુત્વની વાત કરે છે આ ભાજપના કડદાઓ કમસે કમ એટલું તે શરમ રાખવી હતી કે આ લોકો દિવાળી પોતાના પરિવાર બાળકો પત્ની સાથે મનાવે હિન્દુઓનો તહેવાર છે ભારતનો તહેવાર છે ભારતના હિન્દુઓના તહેવાર નિમિત્તે હિન્દુઓના નાના નાના માસૂમ બાળકો પાસેથી એનો બાપ નાટક કરે છે આખા વર્ષની અંદર કોઈ પણ ઘટના બને તો કદાચ માણસ એને સહન કરી લે કોઈ પણ માણસ કોઈ પણ ઘટના સહન કરી લે પણ તહેવાર બગડે ને એ સહન ન થાય એમાંય આપણી દિવાળી બગડે આપણું નવું વર્ષ બગડે એ જીવે ત્યાં સુધી ભૂલાઈ નહીં એવી ઘટના છે હું ગુજરાત ભરના લોકોને વિનંતી કરું છું કે આ લોકો પ્રવીણ રામ રાજુ કરપડા અને બીજા 84 જેટલા લોકો રાજુભાઈ બોરખતરિયા સહિત રમેશભાઈ મેર આ શું કામ જેલમાં ગયા દારૂ વેચતા હતા નહીં ડ્રગ્સ વેચતા હતા નહીં આ લોકો રોડમાં કટકી કરતા હતા નહીં પૈસા ખાતા હતા નહીં ખેડૂત માટે લડતા હતા એટલે એમની દિવાળી બગડી છે ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધરે એટલા માટે જેમણે પોતાની દિવાળી બગાડી છે રસ્તા મોટે જેલમાં ગયા છે એવા સૌ બહાદુર લડવૈયાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ દિવાળી આપું છું કે આ બલિદાન તમારા પરિવાર નો સંઘર્ષ એળે નહીં જાય અમે બેઠા છીએ અને સત્તામાં બેઠેલા તમામ પટાવાળાઓને એટલું જ કહેવાનું છે કે તમારી સરકારમાં જેટલો દમ હોય એટલો દમ લગાવી દેજો અમે જોઈએ કે અમારામાં કેટલો દમ છે અમારી માય અમને કેવા જણ્યા છે અમે લડીશું સંઘર્ષ કરીશું અને આ દિવાળી નવા વર્ષની અંદર જીવ અને જાત લગાડી દઈ આજે આટલી વિશાળ સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ આવ્યા આગેવાનો આવ્યા સમર્થકો આવ્યા ખેડૂતો આવ્યા એ બધાયને હું હૃદયપૂર્વક આવકારું છું બધાનો આભાર માનું છું અને બહુ ભારે અહીએ ભરેલી આંખે બધાને દિવાળીની શુભેચ્છા આપું છું મન તો થાતું નથી કે આવી શુભેચ્છા કેમ કે એવું ટાણું નથી છતાંય એક ભારે અહીએ હું સૌને શુભેચ્છા આપું છું ભગવાન બધાનો આત્મા જગાડે બધાએ પોતાના મનને ઢંઢોળે અને ગુજરાત ભરના કરોડો લોકોની અંદર એક ચેતના આવે એક જાગૃતિ આવે ક્રાંતિ આવે દરેક માણસ બેઠો થાય હિંમત કરતો થાય અને આ તાનાશાઓને ઉખાડી ફેંકવા માટે દરેક માણસ એક પગલું આગળ ભરે એવી હું ભગવાન ને આ નવા વર્ષમાં પ્રાર્થના કરું છું જય કિસાન જય જય ગણભાઈ